નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ નિર્દયી રાજા અને ગામના કુંભારો સાથે બનેલી એક ઘટના વિશે. વાત બહુ જૂની છે. એક રાજા હતો, બહુ નિર્દયી પણ કળાનો પ્રેમી. એક એકથી ચડિયાતી કળાત્મક વસ્તુઓ તેણે એકઠી કરી હતી. એમાં એક કિંમતી ઘડો હતો. હતો તો માટીનો, પણ અજોડ હતો. કોતરકામ અદ્ભુત હતું. લોકો જોતા જ રહી જતા. જાણકાર લોકો કહેતા કે સેંકડો વર્ષો અગાઉ કોઈ મહાન કલાકારે એનું નિર્માણ કર્યું હતું. ત્યારબાદ આવો ઘડો બન્યો જ નહીં. એ વિદ્યા જ સમાપ્ત થઈ ગઈ. એટલે જ તો રાજાને બેહદ પસંદ હતો. કમ ભાગ્યે એકવાર એ ઘડો તૂટી ગયો. સારું થયું કે રાજાના હાથે જ તૂટ્યો. આ અપરાધ જો કોઈ બીજાને હાથે થયો હોત તો એનું આવી જ બન્યું હોત. રાજા ખુદ પોતા ઉપર ખૂબ ધુઆપુઆ થયો. 3 રોજ સુધી ન તો એણે ખાધું કે ન મહેલથી બહાર નીકળ્યો. પણ આવો આખરે કેટલા દિવસ ચાલે? ચોથા દિવસે એણે પોતાના નગરના સઘળા કુંભારોને બોલાવ્યા. એમને કહેવામાં આવ્યું કે આ ઘડાને એવી રીતે જોડી દ્યો કે ક્યાંય તિરાડનું નામો નિશાન ન દેખાય. ખૂબ વિચાર કરીને કુંભારોએ નમ્રતાપૂર્વક કહ્યું, આ કોઈ રીતે સંભવ નથી. સાંભળતા જ રાજા લાલ પીળો થઈ ગયો. બોલ્યો, મૂર્ખાઓ, તમે જો આને જોડી નહીં શકો તો હું તમને સૌને ફાંસીએ લટકાવીશ. રાજાને સમજાવવું વ્યર્થ હતું. ઘડાના ટુકડાઓ એકઠા કરી તેઓ ઘેર લાવ્યા. આખી રાત એ ટુકડાઓને જોતા રહ્યા, પણ એવો કોઈ ઉપાય સૂઝ્યો નહીં જેથી ઘડો જોડાઈ જાય અને તિરાડોનું નિશાન સુદ્ધા ન દેખાય. એમનો જે મુખી હતો એને પણ કોઈ માર્ગ ન સૂઝ્યો. રોવા કકળવા સિવાય એમની પાસે કોઈ માર્ગ ન હતો. અંતે મુખીને આશાનું એક કિરણ દેખાયું. એણે કહ્યું, આ રોવું કકળવું બંધ કરો. રો કકળ કરવાથી કંઈ વળશે નહીં. મને લાગે છે કે કદાચ મનીસર દાદા આપણી મદદ કરી શકશે. 100 વર્ષથી પણ વધુ એમની ઉંમર થઈ ચૂકી છે, છતાં આજે પણ તેઓ એમના હાડલા માટલા વેચવા દર મંગળવારે એ હાટે આવે છે. એમના વાસણો એટલા સારા હોય છે કે આવતા જ ઊંચી કિંમતે વેચાઈ જાય છે. તેઓ જરૂર આપણને મદદ કરી શકશે. તૈયાર થઈને સૌ મનીસર દાદાને ગામ જવા નીકળી પડ્યા. પહાડની પેલી મેર ગાઢ જંગલની વચ્ચે એમનું રળિયામણું ગામ હતું. જ્યારે કુંભારો ત્યાં પહોંચ્યા ત્યારે મનસીદર દાદાએ એમને સારો આવકાર આપ્યો. પોતાના પુત્ર મંદારને ઉમદા ભોજન બનાવવાનું કહ્યું. પછી આવવાનું કારણ પૂછ્યું.
સાંભળીને ઘણીવાર સુધી તેઓએ એ ટુકડા ભણી જોતા રહ્યા. અંતે માથું ધૂણાવીને બોલ્યા, ના, આ ટુકડાઓને કોઈ રીતે જોડી શકાય નહીં. કુંભારોની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. તેઓ એકદમ નિરાશ થઈ ગયા. દયામણે સ્વરે મુખીએ કહ્યું, દાદા, અમને હવે કોઈ નહીં બચાવી શકે. ફાંસીનો તખતો એ અમારી રાહ જોઈ રહ્યો છે. મનીસર દાદા ઊંડા વિચારમાં ગરકાવ થઈ ગયા. પછી ધીમા સ્વરે બોલ્યા, ના, હું તમને મરવા નહીં દઈ શકું. જાઓ, રાજા પાસેથી એક વર્ષની મહેતલ માગો. એક વર્ષ ઘણું છે, ત્યાં સુધી કદાચ હું કંઈ કરી શકું. દિવસો વીતવા લાગ્યા. તે દિવસથી કોઈએ મનીસર દાદાને જોયા નહીં. તેઓ દિવસ રાત એમના ઘેર જ રહેતા. આ બાજુ કુંભારોના હાલ બુરા હતા. ચિંતાને લીધે એમની ભૂખ તરસ ઉડી ગઈ હતી. વર્ષનો છેલ્લો દિવસ આવી પહોંચ્યો. શહેરમાં ખૂબ ચહેલ પહેલ હતી. એક બાજુ ફાંસીના તખ્તા લગાવવામાં આવી રહ્યા હતા અને બીજી બાજુ રોતા કકળતા કુંભારો બેઠા હતા. રાજા દયા કરવાનું તો જાણતો જ ન હતો. એ પોતે ત્યાં બેઠો હતો. ચારેય બાજુ સેનાનો પહેરો ગોઠવાઈ ગયો હતો. બચવાની આશા બહુ થોડી હતી. ત્યાં જ મનીસર દાદા આવી પહોંચ્યા. એમની પાછળ એમનો પૌત્ર મંદાર માથા પર ભારે પોટલું રાખીને આવી રહ્યો હતો. એક વર્ષમાં જ મનીસર દાદા ઘણા વૃદ્ધ થઈ ગયા હતા. એમના હાથ કાંપતા હતા અને આંખોની જ્યોતિ સાવ ક્ષીણ થઈ ગઈ હતી. એમના ઈશારા પર મંદારે પેલું પોટલું ખોલવું શરૂ કર્યું. ઓહ, આ શું? એમાં પેલો કિંમતી ઘડો હતો. પેલા તૂટેલા ટુકડાઓ જોડાઈને ફરીથી સંસારનો સર્વશ્રેષ્ઠ ઘડો બની ગયો હતો. સૌએ એને બારીકીથી જોયો, ધારી ધારીને જોયો, વગાડીને પણ જોયો, પણ તિરાડનું ક્યાંય નામો નિશાની ન હતું. પછી શું કહેવું? કુંભારોમાં આનંદની લહેર દોડી ગઈ. આંખોમાંથી આનંદના આંસુ વહી ચાલ્યા. ઉમંગમાં આવી નાચવા લાગ્યા. મનીસર દાદાનું નામ દેશને ખૂણે ખૂણે ફેલાઈ ગયું. ગામે ગામ એમની જ ચર્ચા થવા લાગી. લોકો કહેતા કે મનીસર દાદાના હાથમાં જાદુ છે. તૂટેલા વાસણ એવી રીતે જોડી દે છે કે તિરાડનું નિશાન સુદ્ધા નથી રહેતું. પછી એક દિવસે કુંભારોના દળમાં એવી ચર્ચા ઉઠી કે મનીસર દાદા ખૂબ જ વૃદ્ધ થઈ ગયા છે, ક્યારે ચાલી નીકળે કંઈ કહેવાય નહીં. એમણે એમની વિદ્યા બીજાને શીખવી દેવી જોઈએ. આથી શીખવા માટે એમની પાસે ફરીથી જવું જોઈએ.
ચાર હોશિયાર કુંભારોને લઈને મુખી ફરીથી એમને ગામ પહોંચ્યો. મનીસર દાદાએ એમની વાતને બહુ ધ્યાનથી સાંભળી. એમનું માથું નીચે ઝૂકેલું હતું ને હાથ દાઢી પંપાળતો હતો. થોડી વાર પછી તેઓ બોલ્યા, મારી પાસે કોઈ ભેદ નથી. હું માટીમાં થોડી રેતી મેળવું છું, પછી પાણી મેળવીને એને ગૂંદું છું, બરાબર એ જ રીતે જે રીતે તમે સૌ ગુંદો છો. પછી હું વાસણને પકાવું છું ને ત્યારબાદ ઠંડુ કરું છું, તમારી જેમ જ. પણ હા, છેક બચપણથી જ મેં મારા કામને ચાહ્યું છે. એમાં હું મારું દિલ રેડું છું. ચાહે ગરીબને માટે બનાવતો હોઉં કે ચાહે રાજા માટે, પણ વાસણ હું એ જ ખંતપૂર્વક બનાવું છું. આ સિવાય બીજો કોઈ ભેદ મારી પાસે નથી. અને હા, આ એવો ભેદ છે જેનું પાલન હર કોઈ કરી શકે છે. કુંભારો મનીસર દાદા પાસેથી આના સિવાય બીજી કોઈ વાત કઢાવી ન શક્યા. નિરાશ અને નારાજ થઈને તેઓ પોતાને શહેર પાછા આવ્યા. એમનો વિચાર હતો કે મનીસર દાદા એમની વિદ્યા છુપાવી રહ્યા છે, એમને શીખવવા નથી ઈચ્છતા. મનીસર દાદાનો પૌત્ર મંદાર પણ કંઈક આવું જ વિચારી રહ્યો હતો. એક દિવસ એણે કહ્યું, દાદા, કૃપા કરીને તમારી વિદ્યા મને શીખવી દો. મારા અને મારી નાની બહેન સિવાય તમારું કોઈ નથી. અમે સદા તમારા આજ્ઞાકારી બાળકો રહ્યા છીએ. તમારી દરેક સગવડ સાચવીએ છીએ. જો તમે તમારી વિદ્યા અમને શીખવી દેશો તો અમે ધન્ય થઈ જઈશું. દાદા ઘણીવાર સુધી પોતાના પુત્રને જોતા રહ્યા, બોલ્યા કંઈ નહીં. પછી ચૂપચાપ એમની કામ કરવાની બેઠક પર ચાલ્યા ગયા. તે દિવસથી ઘરમાં ઉદાસી છવાઈ ગઈ. ન બાળકો દાદા સાથે બોલતા, ન દાદા એમના ઓરડામાંથી બહાર નીકળતા. જ્યારે મંગળવાર આવ્યો ત્યારે મંદારને બજાર મોકલવાને બદલે દાદા પોતે જ બળદગાડા પર માલ લાદીને ગયા. મંદાર સમજી ગયો કે એણે દાદાના મનને બહુ દુભવ્યું છે. એને પોતાના ઉપર બહુ શરમ આવી, પરંતુ દાદા પણ એનો વિશ્વાસ નથી કરતા, એનાથી પોતાની વિદ્યા છુપાવે છે. એ જ વખતે એણે પોતાની બહેનનો સાદ સાંભળ્યો. એને દાદાના ઓરડામાંથી જ બોલાવી રહી હતી. મંદાર બહેનને ત્યાં જવા માટે વધ્યો, પણ બહેને કહ્યું કે આપણે દાદાના ભેદનો પત્તો ત્યારે જ લગાવી શકીએ જ્યારે દાદા અહીં ન હોય. ઓરડાને તપાસવામાં બંનેએ કાંઈ બાકી ન રાખ્યું, ક્યાંય કશું દેખાયું નહીં. અંતે એમનું ધ્યાન એક પોટલા તરફ ગયું. બહેને કહ્યું, આને ખોલીને સારી રીતે જો. એકવાર હું દાદાની થાળી લઈને આવી હતી ત્યારે તેઓ એને ખૂબ ધ્યાનથી જોઈ રહ્યા હતા. મંદારે પોટલું ખોલ્યું. ઓહ, એમાં રાજાના પેલા તૂટેલા ઘડાના ટુકડા હતા. હવે મંદારને બધું સમજાઈ ગયું. એના કાનમાં દાદાનો અવાજ ગુંદી ઉઠ્યો, મારી પાસે છુપાવવા લાયક કોઈ ભેદ નથી, પણ હા, બચપણથી જ મારા કામને મેં દિલ રેડીને કર્યું છે. આ એક એવો ભેદ છે જેનું પાલન હર કોઈ કરી શકે છે. પોતાના કાંપતા હાથોથી એક વર્ષની લગાતાર મહેનત બાદ એના દાદાએ એક ઘડો બનાવ્યો, જે હુબહુ જૂના ઘડા જેવો હતો. જૂનો ઘડો જેનો સેંકડો વર્ષો પૂર્વે કોઈ મોટા ઉસ્તાદે બનાવ્યો હતો અને એવું માનવામાં આવતું હતું કે આવો ઘડો બનાવવાની વિદ્યાનો જ એ લોપ થઈ ગયો હતો. એના દાદાએ શો ગજબ કર્યો હતો, આને માટે તેઓ મોટામાં મોટું ઇનામ મેળવી શકતા હતા, પણ તેઓ ચૂપ રહ્યા. એમનું મૌન જ કુંભારોના જાન બચાવી શકે એમ હતું. મંદાર બહાર આવ્યો. એ સારી રીતે સમજી ગયો હતો કે દાદાએ એમનો ભેદ એમના પૌત્રથી પણ શા માટે છુપાવ્યો હતો. સમી સાંજે એણે દાદાને હાટેથી પાછા આવતા જોયા. એ ક્યારની એમની વાટ જોઈ રહ્યો હતો. આવતા જ એમને વળગી પડ્યો. દાદા બધું સમજી ગયા. મંદારને છાતી સરસો ચાંપ્યો. વાલથી બોલ્યા, 100 વર્ષ જીવજે બેટા. વળી બોલ્યા, જ્યાં સુધી તું તારા કામને એ પ્રેમ કરીશ ત્યાં સુધી તારી વિદ્યા એ તારા દાદાની વિદ્યા કરતાં 1000 ગણી સારી હશે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાઓને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.